નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું આપણી ચેનલ માઈન્ડ મેન્ટર્સમાં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ વિષય ગણિતનું વાર્ષિક પરીક્ષાનું પ્રશ્નપત્રનું સોલ્યુશન આપણે કરી રહ્યા છીએ. કુલ એંસી ગુણનું પેપર છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ અને ધોરણ દસ ગણિત વિજ્ઞાનના પ્રશ્નપત્રો તેમજ ગણિત વિજ્ઞાનનું તમામ પ્રકારનું મટીરિયલ્સ આપણને ઝડપથી ઉપલબ્ધ થાય તે માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, ઝડપથી નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકોન દબાવશો તેમજ વધુને વધુ મિત્રો સુધી આ ચેનલને શેર કરશો. તો ધોરણ નવ વિષય ગણિત વિભાગ એ આપણે જોઈ રહ્યા છીએ. તો વિભાગ એની અંદર મિત્રો અહીંયા સૂચના મુજબ જવાબ આપો, એમાં કુલ સોળ પ્રશ્નો છે, પ્રશ્ન ક્રમાંક એકથી સોળ, અને દરેક પ્રશ્નનો એક ગુણ છે. અને એમાં મૂળ ચાર પ્રકારના પ્રશ્નો પૂછાય છે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. સેકન્ડ, વિધાન સાચું બને તે રીતે યોગ્ય વિકલ્પ પસંદ કરો. થર્ડ, નીચેના વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂર્ણ કરો. અને ફોર્થ, નીચેના પ્રશ્નોના એક વાક્ય, શબ્દ કે આંકડામાં જવાબ આપો. તો મિત્રો, આ મુજબના પ્રશ્નો ખાસ કરીને આમાં પૂછાતા હોય છે. તો આપણે પહેલો પ્રશ્ન જોઈએ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં ફર્સ્ટ, આઠ વર્ગમૂળમાં પાંચ પંદર ને બે વર્ગમૂળમાં ત્રણ વડે ભાગતા ભાગફળ ચાર વર્ગમૂળમાં પાંચ મળે છે. તો આપેલ વિધાન સાચું છે કે ખોટું તે આપણે જાણવું છે. તો મિત્રો, અહીંયા આઠ વર્ગમૂળમાં પંદર છે, એને બે વર્ગમૂળમાં ત્રણ વડે આપણે ભાગવા છે. તો આઠ વર્ગમૂળમાં પંદર છે એને કઈ રીતે લખી શકાય? આઠ અને વર્ગમૂળમાં પંદર છે એને મિત્રો આપણે વર્ગમૂળમાં પાંચ ગુણ્યા ત્રણ સ્વરૂપે લખી શકીએ છીએ. નીચે બે વર્ગમૂળમાં ત્રણ છે, આઠ વર્ગમૂળમાં પાંચ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ, આ રીતે અલગ પણ લખી શકાય છે. વર્ગમૂળમાં ત્રણ કેન્સલ થાય છે ત્યારે બે ચોગુ આઠ એટલે કે ચાર વર્ગમૂળમાં પાંચ મળે છે. તો અહીંયા ભાગફળ ચાર વર્ગમૂળમાં પાંચ મળે છે. તો આપેલ વિધાન મિત્રો કેવું છે? સાચું છે. તો આપેલ વિધાન સાચું છે. ત્યારબાદ સેકન્ડ જોઈએ આપણે, બહુપદી પાંચ એક્સનો વર્ગ ઓછા સાત એક્સ વત્તા બેનો ઘાત બે છે. મિત્રો, અહીંયા દ્વિઘાત બહુપદી છે અને ચલ એક્સનો મહત્તમ ઘાત બે છે, એટલે કે આપેલ વિધાન કેવું છે? સાચું છે. બિંદુ માઇનસ બે માઇનસ ચાર ફક્ત પ્રથમ ચરણમાં છે. તો મિત્રો, આ બિંદુ કયા ચરણમાં છે એ આપણે જાણવું છે. આપણે વિદ્યાર્થી મિત્રો યામ સમતલ જોઈ ગયા કે જેમાં એક્સ યામ અને વાય યામ, તો એની અંદર એક્સ યામ, એક્સ અક્ષ પરનો જે એક્સ યામ છે એ બધા મૂલ્યો ધન હોય છે અને વાય અક્ષ પરનો વાય યામ છે એના પણ મૂલ્યો ધન હોય છે. એટલે કે પ્રથમ ચરણમાં, પ્રથમ ચરણ છે, પ્રથમ ચરણમાં એક્સ યામ અને વાય યામના મૂલ્યો ધન ધન આવે છે. ત્યારબાદ મિત્રો અહીંયા એક્સ ડેશ પરના જે એક્સ યામ છે એ એના મૂલ્યો ઋણ હોય છે અને વાય અક્ષ પરના જે વાય યામ છે એના મૂલ્યો ધન હોય છે. એટલે કે દ્વિતીય ચરણ અને દ્વિતીય ચરણની અંદર જે મૂલ્યો છે એ ઋણ અને ધન આવે છે.
તૃતીય ચરણની અંદર એટલે કે એક્સ ડેશ ઓ વાય ડેશની અંદર એક્સ યામ પરના મૂલ્યો ઋણ છે અને વાય યામ પરના મૂલ્યો પણ ઋણ છે, એટલે કે ઋણ ઋણ આવે છે. એટલે કે તૃતીય ચરણના મૂલ્યો જે છે એ માઇનસ માઇનસ છે, ઋણ ઋણ છે. અને ચતુર્થ ચરણ એક્સ ઓ વાય ડેશ, એમાં એક્સ યામના મૂલ્યો ધન હોય છે મિત્રો અને વાય યામના મિત્રો મૂલ્યો ઋણ હોય છે. તો જે ચતુર્થ ચરણ છે એ ચતુર્થ ચરણની અંદર મિત્રો ધન અને ઋણ આવે છે. તો આટલું ખાસ યાદ રાખજો. પ્રથમ ચરણની અંદર એક્સ યામ અને વાય યામ ધન ધન, દ્વિતીય ચરણની અંદર એક્સ યામ ઋણ હોય છે અને વાય યામ ધન હોય છે, તૃતીય ચરણની અંદર બંને ઋણ ઋણ હોય છે અને ચતુર્થ ચરણની અંદર મિત્રો એક્સ યામના મૂલ્યો ધન અને વાય યામના મૂલ્યો ઋણ હોય છે. અહીંયા આપણને કહેવામાં આવ્યું છે કે બિંદુ માઇનસ ટુ માઇનસ ફોર એટલે કે બંને ઋણ ઋણ છે, તો એ પ્રથમ ચરણમાં છે. તો આપેલ વિધાન કેવું છે મિત્રો? ખોટું છે, કારણ કે પ્રથમ ચરણના બંને મૂલ્યો ધન ધન છે. થેલ્સ નામના ગણિતશાસ્ત્રીએ એલિમેન્ટ્સની રચના કરી હતી. મિત્રો, આપણને ખ્યાલ છે યુક્લિડ નામના ગણિતશાસ્ત્રીએ એલિમેન્ટ્સની રચના કરી હતી, એટલે કે આપેલ વિધાન કેવું છે મિત્રો? તો આપેલ વિધાન ખોટું છે. હવે સેકન્ડ જોઈએ આપણે કે વિધાન સાચું બને તે રીતે યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. તો અહીંયા આપેલ છે કે ત્રણ પોઈન્ટ એકસો ત્રેવીસ, એમાં ત્રેવીસ ઉપર બારનું નિશાન છે, એને આપણે પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં દર્શાવવાનું છે. મિત્રો, જ્યારે પણ આ પ્રકારનો એક્ઝામ્પલ આપેલો હોય, પી ભાગ્યા ક્યુ સ્વરૂપ બતાવવાનું હોય, ત્યારે આપણે આને શોર્ટમાં ગણીશું કે આને આપણે A point B C D સ્વરૂપે લખી શકાય, જ્યાં પી છે એને આપણે એ પોઈન્ટ દશાંશ ચિહ્ન અવગણીશું, A B C D minus A B, જે પ્રથમ બે અંકો છે એ એમાંથી ચાર અંકોમાંથી બાદ કરીશું અને જે ક્યુ છે એ જે અંકોનું પુનરાવર્તન થાય છે એટલે કે એના ઉપર બાર છે ત્યાં આપણે નવ મૂકીશું, એટલે કે અહીંયા બે અંકોનું પુનરાવર્તન થાય છે એટલે કે બે નવડા મૂકીશું અને દશાંશ ચિહ્ન પછી જેટલા અંકોનું પુનરાવર્તન થતું નથી એની જગ્યાએ આપણે જીરો મૂકીશું. તો ક્યુની જગ્યાએ આવશે મિત્રો નવસો ને નેવું. ત્યારબાદ પી સ્વરૂપ એટલે કે એકત્રીસો ત્રેવીસમાંથી આપણે પ્રથમ બે અંકો એકત્રીસ બાદ કરીશું, નીચે નવસો ને નેવું. એકત્રીસો ત્રેવીસ ત્રેવીસ છે એમાંથી આપણે એકત્રીસ બાદ કરીએ છીએ, ત્રણમાંથી એક જાય તો બે, ત્યારબાદ મિત્રો બારમાંથી ત્રણ જાય તો નવ, એટલે કે ત્રીસ બાણું, ઉપર આવે છે ત્રીસ બાણું અને નીચે આવે છે નવસો ને નેવું. હવે આનો છેદ ઉડાડતા મિત્રો ત્રીસ બાણું એટલે પંદરસો છેતાલીસ ભાગ્યા ગુણ્યા બે અને નીચે ચારસો ને પંચાણું ગુણ્યા બે, બે બે કેન્સલ થાય છે, પંદરસો છેતાલીસ ભાગ્યા ચારસો ને પંચાણું આવે છે. તો આનો જવાબ છે પંદરસો છેતાલીસ ભાગ્યા ચારસો ને પંચાણું, એટલે કે એ જવાબ એનો સાચો છે મિત્રો. ત્યારબાદ આપણે પાંચમી કલમ જોઈએ તો જે પાંચમી કલમ છે, સોરી છઠ્ઠી કલમ જોઈશું આપણે. એક બિંદુનો એક્સ યામ માઇનસ ત્રણ અને વાય યામ પાંચ છે તો તે બિંદુ કયા ચરણમાં છે? મિત્રો, હાલ જ જોયું આપણે કે જેનો એક્સ યામ ઋણ હોય અને વાય યામ ધન હોય તો એ મિત્રો કયા ચરણમાં હોય છે? તો દ્વિતીય ચરણમાં હોય છે. તો આનો જવાબ બી છે, એટલે કે કયા ચરણમાં હોય છે મિત્રો? તો એ દ્વિતીય ચરણનું બિંદુ છે. ઘનથી બિંદુ સુધીના પગથિયા ખાલી જગ્યા છે. મિત્રો, ઘનથી બિંદુ સુધીના પગથિયા, તો ઘનથી બિંદુ સુધી છે તો મિત્રો ઘન એટલે મિત્રો આપણને ખ્યાલ છે કે જે ઘન હોય છે એને ત્રણ પરિ પરિણામ પરિમાણ હોય છે, એક્સ વાય ઝેડ. ટૂંકમાં એને લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ ત્રણ પરિમાણ હોય છે. જે સમતલ એટલે કે સપાટી હોય છે એને બે પરિમાણ હોય છે, એટલે કે લંબાઈ અને પહોળાઈ એમ બે પરિમાણ હોય છે. રેખા છે એને માત્ર એક જ પરિમાણ એટલે કે લંબાઈ હોય છે અને જે બિંદુ છે એને એક પણ પરિમાણ હોતું નથી, એટલે કે એનું પરિમાણ શૂન્ય હોય છે. તો મિત્રો અહીંયા ઘનથી બિંદુ સુધીના પગથિયા કયા આવશે? તો અહીંયા ત્રણ પરિમાણ, અહીંયા બે પરિમાણ, એક પરિમાણ અને શૂન્ય પરિમાણ, એટલે કે સમતલ, ઘન, સમતલ, રેખા અને બિંદુ. આ એનો સાચો જવાબ છે, એટલે કે વિકલ્પ એ એનો સાચો જવાબ છે. ત્યારબાદ જો સમભુજ ત્રિકોણનું ક્ષેત્રફળ બે વર્ગમૂળમાં ત્રણ સેમીનો વર્ગ હોય તો પ્રત્યેક બાજુની લંબાઈ ખાલી જગ્યા સેમી થાય. મિત્રો, સમભુજ ત્રિકોણનું ક્ષેત્રફળ આપણને ખબર છે કે સમભુજ એટલે કે સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ, તો મિત્રો સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર છે વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા ચાર ગુણ્યા બાજુની લંબાઈ એનો વર્ગ થાય છે. પરંતુ અહીંયા ક્ષેત્રફળ બે વર્ગમૂળમાં ત્રણ આપેલું છે, એટલે કે વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા ચાર ગુણ્યા બાજુની લંબાઈનો વર્ગ બરાબર બે વર્ગમૂળમાં ત્રણ. હવે મિત્રો આપણે બાજુની લંબાઈ શોધવી છે, એટલે કે બાજુની લંબાઈનો વર્ગ બરાબર બે વર્ગમૂળમાં ત્રણ. મિત્રો ચાર જે નીચે છે એ અંશમાં જશે અને અંશમાં છે એ નીચે આવે છે, એટલે વર્ગમૂળમાં ત્રણ વર્ગમૂળમાં ત્રણ કેન્સલ થાય છે, ચાર દુ આઠ. બાજુની લંબાઈ લંબાઈ બરાબર મિત્રો આઠનું વર્ગમૂળ થશે અને આઠનું વર્ગમૂળ એટલે કે ચાર દુ આઠ, જેમાં આપણને ચારનું વર્ગમૂળ બે મળે છે, એટલે કે બે વર્ગમૂળમાં બે, એટલે આનો જવાબ આવે છે બે વર્ગમૂળમાં બે. વિકલ્પ સી આનો સાચો છે. તો મિત્રો આઠ કલમ સુધી લગભગ દરેક વિદ્યાર્થીનો ખ્યાલ આવી ગયો હશે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન આ રીતે આપેલો છે કે નીચેના વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરો, એટલે કે સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરવાની છે. બે ભાગ્યા ત્રણનું દશાંશ સ્વરૂપ. મિત્રો જ્યારે દશાંશ સ્વરૂપ આપેલું હોય ત્યારે આપણને શાંત દશાંશ, અનંત અને આવૃત અને અનંત અને અનાવૃત દશાંશ વિશેનો ખ્યાલ હોવો જોઈએ. એ બે ભાગ્યા ત્રણનું દશાંશ સ્વરૂપ લખવાનું છે. આપણે એમનો ભાગાકાર કરીશું બે ભાગ્યા ત્રણ મિત્રો, તો અહીંયા ત્રણ છંગ મિત્રો ઝીરો પોઈન્ટ ત્રણ છંગ અઢાર આવે છે, ત્યારબાદ ફરીથી અહીંયા ત્રણ છંગ અઢાર, એ જ રીતે ત્રણ છંગ અઢાર, એટલે કે ટૂંકમાં આ સંખ્યા આગળ ચાલે જાય છે zero point six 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 dot dot dot, એટલે કે ઝીરો પોઈન્ટ સિક્સ બાર, એટલે કે બે ભાગ્યા ત્રણનું દશાંશ સ્વરૂપ એ અનંત અને આવૃત છે. જો મિત્રો અહીંયા સંખ્યાનું પુનરાવર્તન થતું હોય તો એ અનંત અને આવૃત છે. જો સંખ્યાનું પુનરાવર્તન ન થતું હોય તો મિત્રો અનંત અને અનાવૃત છે. અને જો ઝીરો પોઈન્ટ પાંચ આ પ્રમાણે જો સંખ્યા હોય તો એ શાંત દશાંશ સ્વરૂપ છે તેમ કહી શકાય. અને અનંત અને આવૃત અનાવૃત માટે મિત્રો ઝીરો પોઈન્ટ એક બે ત્રણ ચાર પાંચ છ અહીંયા કોઈ સંખ્યાનું પુનરાવર્તન થતું નથી, એટલે કે અનંત અને અનાવૃત છે. તો મિત્રો ખાસ યાદ રાખજો, આ છે શાંત દશાંશ, આ છે અનંત અને આવૃત અને આ છે અનંત અને અનાવૃત. તો આ બાબતનું ખાસ ધ્યાન રાખજો કે એના શાંત દશાંશ, અનંત અને આવૃત અને અનંત અને અનાવૃત એના સ્વરૂપ છે. ત્યારબાદ દસમી ખાલી જગ્યા, એક્સ અક્ષ પર આવેલું અને વાય અક્ષની જમણી તરફ ઉગમ બિંદુથી પાંચ અંતરે આવેલ બિંદુના યામ લખવાના છે. મિત્રો તો અહીંયા એક્સ અક્ષ ઉપર આવેલું હોય અને વાય અક્ષથી જમણી તરફ હોય એવા ઉગમ બિંદુથી પાંચ અંતરે, તો આ ઉગમ બિંદુથી એક પાંચ અંતરે કોઈ બિંદુ આવેલું છે, એટલે કે એક્સ યામ આપેલો છે. તો અને મિત્રો જ્યારે એક્સ અક્ષ ઉપર એક્સ યામ આપેલો હોય ત્યારે વાય યામ જીરો હોય છે, તો આ મૂલ્ય થશે ફાઇવ જીરો, એટલે કે એક્સ અક્ષ પર આવેલું અને વાય અક્ષની જમણી તરફ ઉગમ બિંદુથી પાંચ અંતરે આવેલા બિંદુના યામ શું થાય છે મિત્રો? પાંચ જીરો થાય છે. આ જ રીતે જો વાય અક્ષ ઉપર આપેલું હોય તો જીરો પાંચ થાત. ત્યારબાદ અગિયારમી ખાલી જગ્યા આપણે જોઈએ કે ત્રિકોણ એક્સ વાય ઝેડમાં એક્સ વાય બરાબર એક્સ ઝેડ, આ ત્રિકોણ એક્સ વાય ઝેડ છે એમાં એક્સ વાય અને એક્સ ઝેડ સમાન છે અને ખૂણો વાય બરાબર સિત્તેર. હવે એક્સ વાય અને એક્સ ઝેડ સમાન છે તો સામસામેની બાજુઓ સમાન હોય તો સામસામેના ખૂણાઓ પણ સમાન હોય છે, એટલે કે એક્સ વાય બરાબર એક્સ ઝેડ છે તો એક્સ વાયનો સામેનો ખૂણો એટલે કે ખૂણો ઝેડ અને એક્સ ઝેડનો સામેનો ખૂણો એટલે કે ખૂણો વાય સમાન થાય. અહીંયા મિત્રો ખૂણો વાય સિત્તેર આપેલો છે તો વાય સિત્તેર છે તો ઝેડ પણ કેટલો થશે મિત્રો? સિત્તેર થાય. તો આનો જવાબ આવે છે સિત્તેર અંશ. તો એક્સ વાય એક્સ વાય ખૂણો આપેલો છે તો ઝેડ ખૂણો પણ એને સમાન એટલે કે સિત્તેર થશે. સમાન વર્ગ લંબાઈ ધરાવતા એક આવૃત્તિ વિતરણમાં બે ક્રમિક વર્ગોની મધ્ય કિંમત બોતેર પોઈન્ટ પાંચ અને સિત્તોતેર પોઈન્ટ પાંચ હોય તો વર્ગ લંબાઈ. જ્યારે મિત્રો સમાન વર્ગ લંબાઈની અંદર મધ્ય કિંમત આપેલી હોય તો મોટી મધ્ય કિંમતમાંથી નાની મધ્ય કિંમત આપણે બાદ કરીશું, એટલે કે સિત્તોતેરમાંથી બોતેર જશે તો કેટલા આવશે મિત્રો? તો એની વર્ગ લંબાઈ પાંચ થશે. પાછળ દશાંશ ચિહ્ન પછી બંનેમાં પાંચ પાંચ છે એટલે કે સમાન છે, એટલે કે સિત્તોતેરમાંથી બોતેર આપણે સીધા બાદ કરીશું તો વર્ગ લંબાઈ પાંચ થાય છે.
હવે મિત્રો, નીચેના પ્રશ્નોના એક વાક્ય, શબ્દ કે આંકડામાં જવાબ આપવાના છે. તો એક્સની પાંચ ઘાત ઓછા એક્સની ચાર ઘાત વત્તા ત્રણ બહુપદીની ઘાત જણાવો. તો મિત્રો, અહીંયા ચાલો એક્સની મહત્તમ ઘાત કેટલી આપેલી છે? પાંચ. તો આખી બહુપદીની ઘાત કેટલી થશે? પાંચ થશે તેમ કહી શકાય, એટલે ઘાત આવશે પાંચ. બિંદુ માઇનસ બે અને વર્ગમૂળમાં ત્રણ કયા ચરણમાં આવેલું છે? તો બિંદુ માઇનસ બે અને વર્ગમૂળમાં ત્રણ છે, એટલે કે દ્વિતીય ચરણમાં આવેલું છે. એક્સ યામ ઋણ છે અને વાય યામ ધન છે, એટલે કે દ્વિતીય ચરણમાં આવેલું છે. હવે પંદરમો પ્રશ્ન છે કે ચાર સેમી બાજુવાળા સમબાજુ ત્રિકોણના ક્ષેત્રફળ કરતાં બાર સેમી બાજુવાળા સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ કેટલા ગણું થશે અથવા થાય? તો હવે ચાર સેમી માટે, તો ચાર સેમી બાજુ માટે બાજુ માટે તો અહીંયા ત્રિકોણનું ક્ષેત્રફળ, તો સમબાજુ ત્રિકોણ છે તો સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ, સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ, તો એનું સૂત્ર છે મિત્રો, હાલ જ આપણે જોયું, વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા ચાર ગુણ્યા બાજુની લંબાઈનો વર્ગ. તો મિત્રો, વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા ચાર ગુણ્યા બાજુની લંબાઈ કેટલી છે? ચાર સેમી, એટલે ચાર ગુણ્યા ચાર, એટલે કેટલું આવે છે અહીંયા? ચાર વર્ગમૂળમાં ત્રણ સેમીનો વર્ગ. એ જ રીતે મિત્રો, અહીંયા બાર સેમી બાજુ માટે, તો બાર સેમી બાજુ માટે જોઈએ તો સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા ચાર ગુણ્યા બાજુની લંબાઈનો વર્ગ. તો મિત્રો, અહીંયા વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા ચાર ગુણ્યા બાર ગુણ્યા બાર, ચાર તરી બાર, એટલે કે છત્રીસ વર્ગમૂળમાં ત્રણ સેમીનો વર્ગ. હા મિત્રો, કેટલા ગણું છે? તો છત્રીસ વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા ચાર વર્ગમૂળમાં ત્રણ, એટલે કે ચાર નવા છત્રીસ, એટલે કેટલા ગણું આવે છે મિત્રો? અહીંયા નવ ગણું આવે છે, તો એનું મૂલ્ય નવ ગણું થાય છે. ત્યારબાદ છેલ્લો દાખલો જોઈએ આપણે, પાંચસોથી પાંચસો નવ્વાણું વર્ગની અધસીમા. તો મિત્રો, પાંચસો એ અધસીમા છે અને પાંચસો નવ્વાણું એ ઉર્ધ્વસીમા છે, તો એની અધસીમા કેટલી આવે છે? પાંચસો આવે છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોને વિભાગ એ લગભગ ક્લિયર થઈ ગયો હશે.